ભાવનગર બોટાદ પાલીતાણા મહવાના પ્રવાસીઓ પોતાનો જમ્મુ કાશ્મીરનો પ્રવાસ પોતાના વતન માટે રવાના થયા ભાવનગર બોટાદ પાલિતાણા મહુવાના પ્રવાસીઓ ગુજરાત પરત ફરવા ગઈકાલે હુમલો થતા તરત જ પ્રવાસીઓ દ્વારા પ્રવાસ ટૂંકાવીને ત્યાંથી થયા રવાના ચૌદ પ્રવાસીઓ શ્રીનગર થયા રવાના હાલ તમામ પ્રવાસીઓ છે સુરક્ષિત પાણીતાણાના શ્રેયા શાહ દ્વારા આ અંગે વિગતો આપવામાં આવી પ્રવાસ અધૂરો છોડી વતન પરત ફરી રહ્યા છે પ્રવાસીઓ હું શ્રેયા શાહ છું અમે લોકો ટોટલ ચૌદ મેમ્બર છીએ કાલે હુમલો જોયો ત્યારે અમે પહેલગામ જવાના રસ્તા ઉપર જ હતા અમને મેસેજ આવ્યા એટલે અમે પહેલગામથી રિટર્ન આવી ગયા અને શ્રીનગર રાત્રે સુતા હતા સવારમાં જલ્દી ચાર વાગે નીકળીને કટરા તરફ આવી રહ્યા છીએ લગભગ રાત્રે છ થી સાત વાગ્યા સુધીમાં કટરા પહોંચી જશું હાલમાં અમને બીજી કોઈ તકલીફ નથી રસ્તામાં ટ્રાફિક ઘણો જ છે અને ત્યાં આગળ લોકોનામાં ભયનો માહોલ પણ ઘણો છે અત્યારે લોકો ડરેલા છે અમારી સાથે પણ નાના નાના છોકરા લોકો છે નાની લેડીઝ છે બધા અત્યારે ડરના માહોલમાં જ છે હજી સુધી પણ ગઈકાલે ટેરરિસ્ટ એટેક થવાથી અમે અમારો અડધો પ્રવાસ પણ ચૂંકાવી દીધો છે અને અમે પ્રવાસ અમારો કેન્સલ કરી કાઢ્યો છે પ્લસ જમ્મુ પાસે ભૂસ્ખલન થવાથી ત્યાંનો રોડ બંધ છે એટલે ફરી ફરીને આવવું પડે છે ઘણી જ બધી તકલીફો તો ઘણી બધી જે કહેવા જઈએ તો ભાઈ અત્યારે મન મોટું રાખીને તકલીફને નથી વિચારતા અને જલ્દી ખતરા પહોંચી જાય એમાં અમારી ભલાઈ છે પ્લસ અત્યારે શ્રીનગરથી ખટરાવાના ચાલીસ થી પચાસ હજાર રૂપિયા આપતા પણ ગાડી નથી મળી રહી લોકોને લોકોને બહુ જ મુશ્કેલી તો ઘણી છે એમાં